જય શ્રી રામ ને jaydwarkadhish બધા મિત્રોને. હવે આપણે જવાનું હતું પેપર દેવા. હા, 9 વાગી ગયા હતા ને એટલે આપણે જવાનું છે પેપર દેવા. હા, તો ટિફિન લઈને જાય છે. આપણે ટિફિન હોય એટલે આપણે હારે બારે વહી આવવાનું છે ને આપણે દરવાજો ખોલી નાખવી. ને આ છે આપણે શેરી અહીં પા. આ તો અહીંયા અમારો સાહિલ ઊભો, સાહિલ, સાયુ સાયુ. અહીંયા બકરા સરે છે, નહીં જ દેખાતું તમને. ને આમ શેરી છે આપણી. હાલો, હવે આપણે ગાડી કાઢી લેવી. ગાડી કાઢો, કેટીએમ, કેટીએમ ગાડીની કેટીએમ, આપણી કેટીએમ છે, એ લઈને જવાનું છે આપણે. આ આપણી કેટીએમ છે. હા ભાઈ, જોવો છે કૂવો કેટલો ભીરો છે. નાખવું છે.
જાહે શેવણા ખોજી તો શેવણા છે ડાયરેક્ટ ભમોદર છે, ભમોદર છે શેવણા.
આ ટિફિન છે અમારે હિતાભાઈનું, એક સાઈની બોટલી, ત્રણ ખાના. જો આ ગાડી લઈને નીકળે છે. હવે આપણે આગળ જવાનું છે નિશાળે, નિશાળે જવાનું છે. નિશાળે તો ફોન અલાઉડ છે એટલે ના વિડીયો નહીં આવે મોટા ભાઈ. આ એવી ડ્રાઈવર છે તો કેટલા મેં જરીક એવા મેં કાઢી લીધી. તો હવે રાણાનો ઘોડો ઉપડી ગયો, ઊભો ન રહે કોઈ દી. આ આપણી છે નિહાળ, પેલા આપણે ભણવા જતા. દિવાળી પાસે કોઈ નથી ને આપણે આવી ગયા ગામમાં. આ છે આપણું ગામ. આ છે આપણું માખોડલ ડીજે. કોકમના લગ્ન હતા દાદા. આપણે આવી ગયું લોલવાડી ને આપણે આમ જવાનું છે. કૂતરા તો ઊભી રાખવાની છે. હાલા વચ્ચે કે કોબલું લેતા દેવી તા ભરતભાઈ છે કે કોબલું લેતા દેવી. હાલ આ કાંઈ કા. હે ભૂતરા દાદા, હે ભૂતરા દાદા, આપણે ભૂતરા દાદા આવી ગયા છીએ. હવે ભૂતરા દાદાના દર્શન કરી લઈએ આપણે. ચડી ગયા હાઈવે ઉપર ને સેવડા પહોંચી ગયા. હવે આપણે પુરાવાનું છે આપણે પેટ્રોલ. આપણે પહોંચી ગયા ચોકડીએ સેવડાની ને આપણે જવાનું છે પેટ્રોલ પુરાવા. હવે 150ની પીડીએ નાખી દીધું પેટ્રોલ આપણે તો, એને ભરી દીધી કૂવો હો, આપણો કૂવો ભરી દીધો છે. 1.5 લાખ રૂપિયાનું પેટ્રોલ નાખી દીધો આપણે 1.5 લાખ રૂપિયાનું. ને અહીંયા આપણા નિહાળનો ગેટ છે ને જો ડીજે જાય છે આપણું. ને આપણો નિહાળનો ગેટ છે. ને હું આવી ગયો છું હવે ઘરે. ઘરે આવી ગયો, દુકાને બેસી ગયો છું, કારણ કે એ ખાવા ગયા છે મારા દાદા, એટલે હું બેઠો છું દુકાને. ને આ છે આપણી શેરી, તમે કોઈ દી નહીં જોઈ હોય. ને આ અમારો હાઈવે રોડ, રબારી રોડ લાગી જાય. ને હજી તો અમે જો આવ્યા છીએ. ને હવે તો હું પાછો કપડાં બદલાવીને આગળ જવાનું છું વાડીને. વાડી નીકળી ગયો વાડી તરફ.
ને અમારા પદુભાઈ ને વિપુલભાઈ બેઠા છે દુકાને.
કા પદો, વાડીએ નથી આવું? તે હાલો હાલો વાડીએ. આ અમારા વિપુલભાઈ છે, લગ્ન કરવાના છે કા વિપુલભાઈ?
આની હાટુ બાય હોય ને તો કોક ક્યાંક.
પદો, લાઈક, શેર, ફોલો, સબસ્ક્રાઈબ કરતા જજો. પહોંચી ગયા વાડીએ ને અહીંયા બાંધી દીધા માલ ને મોટર ચાલુ કરી દીધી છે. હવે પાણી આવશે, આગળ પાણી વાળવા જવાનું છે ઘઉંમાં. ને હવે મારા પપ્પાને એક ખાતરની ઠેલી ચડાવવાની છે, એ સણિયામાં નાખવાની છે. હવે મારા પપ્પાએ લઈ લીધી છે માથા ઉપર ખાતરની ઠેલી. હવે આપણે લઈ લેવી પાવડો હાથમાં. પાવડો લઈને જવાનું છે પાણી વાળવા અને પાણી નીકળી ગયું છે. આ છે મેથી ને આ છે ઘઉં. હવે આપણે જવાનું છે પાણી વાળવા ઘઉંમાં. ને જો કાલ ને પમદી પાણી વાળ્યું હતું તે એવડા એવડા ઘઉં થઈ ગયા ને હજી એકવાર પાણી વાળી દેવું એટલે મોટા મોટા થઈ જાય ઘઉં. અને ચેનલને સબસ્ક્રાઈબ, ફોલો કરતા જઈજો. બીજા વિડીયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો અને ફોલો કરી નાખો.